કોંગ્રેસના પ્રદેશના નેતાઓની હાજરીમાં જામનગર, દ્વારકા અને પોરબંદરના પ્રમુખ કાર્યકરોની રિવ્યુ બેઠક યોજાઈ, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ Shaktisinh Gohil સહિત સ્થાનિક નેતાઓ હાજર રહ્યા. બેઠકમાં સંગઠનને લગતા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થઈ. પત્રકારો સાથેની વાતચીતમાં શક્તિસિંહ ગોહિલે સરકાર પર નિશાન સાધ્યું. તેમણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિલંબનો મુદ્દો ઉઠાવી સવાલ પૂછ્યો કે શા માટે સરકારે ઝવેરી પંચનો રિપોર્ટ ખાનગી રાખ્યો છે?
જામનગર શહેર, જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ જિલ્લાની સમીક્ષા બેઠકોનું આયોજન કર્યું છે. સંગઠનના લગતા મહત્ત્વના આગેવાનો સાથે લોકોની સ્થાનિક શું મુશ્કેલી છે એની પણ સમીક્ષા કરીએ છીએ. આવતા દિવસોમાં અમારા સંગઠનના માળખામાં જ્યાં ફેરફારો જરૂરી છે, જ્યાં કોઈને કોઈ જગ્યાએ ગ્રાસરૂટ સુધીના સંગઠનનું કડી વધારે મજબૂત કરવાની છે એની સમીક્ષા કરીએ છીએ. સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લાઓની આ સમીક્ષા બેઠકો બે બે ચાર ચાર જિલ્લાના વચ્ચેના માધ્યમ પર જઈને આ સમીક્ષા કરીએ છીએ. એના ભાગરૂપે આજે જામનગરમાં છીએ.